બનાસકાંઠાથી સમાચાર મળ્યા છે કે કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે જય અંબે મિત્ર મંડળના બાવન ગજની ધજા સાથે પગપાળા સંઘનું પ્રસ્થાન ભવ્ય રીતે કરાયું હતું. દર વર્ષની જેમ આ વર્ષે પણ આશરે દોઢસો જેટલા પદયાત્રીઓ માટે રસોડું, મેડિકલ, ચા પાણી અને નાસ્તાની વ્યવસ્થા સાથે સંઘનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાદરવી પૂનમના મહામેળાને લઈ શિહોરીથી અંબાજી તરફ પ્રસ્થાન કરેલા આ સંઘને પૂર્વ મહામંત્રી ભરતસિંહ ભટેસરિયા, એમએસ બ્રધર્સ, મહેન્દ્રભાઈ જોશી, સુરેશભાઈ જોશી, પૂર્વ તાલુકા ભાજપ પ્રમુખ ઈશ્વરભાઈ પટેલ, દિનેશભાઈ ઠક્કર, વેપારી એસોસિએશન તથા શ્રદ્ધાળુઓએ કુમકુમ તિલક અને ફુલહાર પહેરાવીને વિદાય આપી હતી. બોલ મારી અંબે, જય જય અંબેના નાદ સાથે સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું અને શિહોરી પોલીસ દ્વારા પીઆઈ કિરીટસિંહ બિહોલાની આગેવાની હેઠળ ખીમાણા સુધી પેટ્રોલિંગ કરી સુવ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. અંબાજી ભાદરવી પૂનમ મેળામાં શિહોરીથી પગપાળા જવાની પરંપરા વર્ષોથી અકબંધ રહી છે.
ભાદરવા મહિનાની શરૂઆત થાય એટલે દેશના સૌ સનાતન ધર્મ માનતા લોકો, મા અંબામાં માનતા લોકો એ ભાદરવા ભાદરવી પૂનમની રાહ જોઈને બેઠા હોય. અને જ્યારે જેમ જેમ ભાદરવી પૂનમ નજીક આવતી જાય એમ મા અંબા માટેનો જે પ્રસંગ છે એ પ્રસંગની સૌ આરાધના કરવાની તૈયારી આખા દેશના આપણા સનાતન ધર્મના લોકો કરવા માંડે. આપણે બધા જ જોઈએ છીએ કે જ્યારે પૂનમ નજીક આવે, ભાદરવી પૂનમ, ત્યારે ઘણા બધા માઈ ભક્તો ખૂબ મોટો ખર્ચી.